મોરબીની છત્તર જીઆઈડીસીમાં પોલીસનો સપાટો, 988 પેટી દારૂ અને વાહનો સહિત 1.17 કરોડનો મુદ્દામાલ કર્યો જપ્ત. સ્થળ પરથી ત્રણ રાજસ્થાની શખ્સો ઝડપાયા. મોરબી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ કરવાના ભાગરૂપે સ્થાનિક પોલીસે રાજકોટ હાઈવે પર આવેલી છત્તર જીઆઈડીસી વિસ્તારમાં એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે જીઆઈડીસીમાં આવેલા એક નામહીન ગોડાઉનમાં ઓચિંતો દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલો વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો, જેમાં પોલીસે કુલ 988 પેટી શરાબ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ દરોડા દરમિયાન પોલીસે ઘટના સ્થળેથી મૂળ રાજસ્થાનના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા મુદ્દામાલમાં વિદેશી દારૂ ઉપરાંત હેરાફેરી માટે વપરાતું એક ટ્રક કન્ટેનર, એક બોલેરો પિકઅપ વાહન અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ તમામ વસ્તુઓ મળી કુલ રૂપિયા 1.17 કરોડથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં ગોડાઉનનો ઉપયોગ દારૂના સંગ્રહ અને વિતરણ માટે થતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસ તપાસમાં સમગ્ર રેકેટના મુખ્ય સૂત્રધારોના નામ પણ સામે આવ્યા છે. ગોડાઉન ભાડે રાખનાર પ્રિન્સ ઝાલરિયા સહિત અન્ય પાંચ શખ્સોની આ ગુનામાં સંડોવણી હોવાનું ખુલવા પામ્યું છે. હાલમાં પોલીસે પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરી છે અને ફરાર થઈ ગયેલા પ્રિન્સ ઝાલરિયા તથા અન્ય પાંચ આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ ઔદ્યોગિક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પ્રકાશ ફેંક્યો છે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ અને મુકેશ પટેલ સાહેબ, મોરબી એસપી શ્રીની સૂચનાથી જિલ્લામાં દારૂની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે માટે ટંકારા પીઆઈ શ્રી છાસિયા અને પીએસઆઈ સગરકા પોતાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ડીસ્ટાફને ખાનગી બાતમી રાહે હકીકત મળેલ કે પ્રિન્સ વિરેન્દ્રભાઈ ઝાલરિયા અને માણસુર દેવેન્દ્રભાઈ ડાંગર નામના બે ઈસમો અહીંયા જીઆઈડીસી છત્તર ખાતે 29 નંબરના સર્વેમાં ગોડાઉન ભાડે રાખીને પોતે ઇંગ્લિશ દારૂની પ્રવૃત્તિ કરનાર છે. માટે આ પ્રવૃત્તિ વોચ હેઠળ રાખી અને ત્યાં રેડ કરતા આ જગ્યાએ RJ passing truck container trailer મળી આવેલ હતું, જેમાં બે કન્ટેનર હતા. એમાં એક કન્ટેનર જે આખે આખું દારૂથી ભરેલ મળી આવેલ અને પંચો રૂબરૂ રેડ કરતા અહીંયાથી 1070 પેટી દારૂ મળેલ, જે કુલ 33,540 બોટલ થાય અને એની કિંમત છે 1 લાખ, સોરી, 1,04,82,000. અને અલગ અલગ મુદ્દામાલમાં એક મહિન્દ્રા પિકઅપ બોલેરો અને ટ્રેલર બે થઈને આખે જે મુદ્દામાલ છે એની કિંમત 1 કરોડ 30 લાખ જેવી થાય છે. આ જે જંગી જથ્થો દારૂનો છે એ અહીંયા કન્ટેનરથી ઉતારી અને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવનાર હોવાની માહિતી મળેલ છે. જેમાં હાલ ત્રણ આરોપીઓ પકડાયેલ છે, જેમાં ટ્રક ટ્રેલરના ચાલક સાથે જે માણસ છે એ પકડાયેલ છે અને સાથે એના માણસો પોતે ઉતારવા માટે સાથે લઈને આવેલ હતા એ માણસો પકડાયેલ છે અને બાકીના 4 નામ ખુલવા પામેલ છે, જે હજી પકડવાના બાકી છે.
હા સાહેબ, આ પકડાયેલા આરોપી છે એમાં કોણ કોણ છે?
પકડાયેલા આરોપીમાં Kamlesh son of Babulal Vadera, Jitmal son of Kaliya Katara, Nanilal son of Valiya Singada, આ તમામ છે એ રાજસ્થાનના છે, જે બાંસવાડા જિલ્લાના છે.
આ બોલેરો જે સાહેબ પકડાણી છે એની ભૂમિકા?
આ બોલેરો પિકઅપ છે એ અહીંયા ગુજરાત પાસિંગ છે, GJ 36 છે, લોકલ છે. એના ચાલક રાજુરામ છે, જે રાજસ્થાનના રહેવાસી છે, એને પકડવાના બાકી છે. આ બોલેરો પિકઅપથી જે માલ કન્ટેનરથી ઉતારવામાં આવે ગોડાઉનમાં, એ ગોડાઉનમાંથી પછી અલગ અલગ જગ્યાએ કટિંગ કરી અને પહોંચાડવાનું કામ બોલેરો કરતી હોય છે. અને આ જે ગોડાઉન છે એ એવા પ્રકારનું ગોડાઉન છે કે આખી આખી ગાડી છે એ ગોડાઉનની અંદર આવી જાય, જેથી બહારે કોઈને ફરક ન પડે. પણ ટંકારા પોલીસની એલર્ટનેસના કારણે આ કેસ થવા પામેલ છે.